ભારતીય ટીમના ખેલાડી હાર્દિક પંડ્યા અને નતાશા સ્ટેનકોવિક હાલમાં તેમના લગ્ન જીવનમાં ચાલી રહેલી ગરબડને કારણે ચર્ચામાં. સોશિયલ મીડિયા પર ચાલી રહેલા સમાચાર અનુસાર લગ્ન જીવનમાં કંઈક સારું નથી ચાલી રહ્યું તો છૂટાછેડાના સમાચાર સામે આવી રહ્યા છે અને છૂટાછેડાના સમાચાર ત્યારે આવેલા આ લાગ્યા છે. નતાશાએ પોતાના નામની પંડ્યા સરનેમ હટાવી દીધું છે. જોકે આ બંને સ્ટારે હજુ સુધી આ બાબતે સત્તાવાર નિવેદન જાહેર કર્યું કે દરમિયાન એક યુઝરે દાવો કર્યો કે હાર્દિક પંડ્યા અને નતાશા છૂટાછેડા ખોટા સમાચાર ફેલાઈ રહ્યા છે. બધું હાર્દિક પીઆર રજિસ્ટરમાં પોતાની પોસ્ટમાં તમામ બાબતો યુઝર હાર્દિક નતાશા છૂટાછેડા પીઆર સ્ટન્ટ ગણાવ્યો હતો અને રેડિટના યુઝર હાર્દિક પંડ્યા નતાશામાં લખ્યું. આટલું જ નહીં પરંતુ આ દાવો કર્યો કે આશ્ચર્ય નથી પોસ્ટમાં અને મેં નજીક સૂત્રો પાસે આવેલું આ દ્વારા 2019માં નવેમ્બર 2019 વર્ષે સંબંધ બાંધ્યો હતો અને નતાશાના લગ્ન પહેલા જ ગર્ભવતી થઈ ગઈ હતી. તેણે પોતાની પોસ્ટમાં આગળ લખ્યું હતું, પરંતુ તે રિલેશનશિપ દરમિયાન નતાશા પ્રેગ્નન્ટ થઈ ગઈ હતી અને બંને પોતાના સંબંધો આગળ વધારવાનો નિર્ણય કર્યો હતો અને હોવાના 2020ના નવા વર્ષ દરમિયાન તેમણે સગાઈ કરી લીધી હતી, પરંતુ કોવિડ-19ના કારણે લગભગ ભયો નહીં સાદા હતા અને આ પરિસ્થિતિમાં સંપૂર્ણ સ્પષ્ટ રીતે સાથે ઇચ્છતા હતા અને આ કારણે છૂટાછેડાના ફેલાઈ ગયા. યુઝર દ્વારા કરવામાં આવેલા અચાનક છૂટાછેડા અફવામાં ફરતા સમિતિ ફેલાવવામાં આવેલા હિંચકોના લિપિઓને શા માટે સહાનુભૂતિ મેળવવા માટે પીઆર વ્યસ્ત તરીકે બાબલ ફેલાયો હતો.